વર્ષો જૂના ઘૂંટણ અને થાપાના દુખાવાથી તમે કંટાળી ગયા હોય ને બોસ, તો આ વિડીયો ફક્ત ને ફક્ત તમારા માટે છે, કારણ કે અમે પહોંચી ગયા છે સેવ લાઈફ હોસ્પિટલના ડોક્ટર ઋતુલ ગાંધી પાસે, જ્યાં અદ્યતન ટેકનોલોજીથી ઘૂંટણના રિપ્લેસમેન્ટની સર્જરી થાય છે અને તમને આવી તકલીફોમાંથી પરમનન્ટ છુટકારો મળી જવાનો છે. આ સિસ્ટમથી ઓપરેશનમાં સ્નાયુ અને હાડકાનું ન્યૂનતમ કાપકૂપ થાય છે, જેથી દર્દીઓને દુખાવો ઓછો થાય છે અને રિકવરી એકદમ ઝડપી બને છે. ડાયાબિટીસ, હૃદયની તકલીફ અને કિડનીની તકલીફના પેશન્ટો માટે આ એકદમ આશીર્વાદરૂપ છે. આ ઓપરેશનમાં ઓપરેશનની પહેલા જ ડોક્ટર કોમ્પ્યુટર પર પ્લાનિંગ કરે છે અને ઓપરેશન વખતે રોબોટિક આર્મ તે પ્લાનિંગને ચોકસાઈપૂર્વક એક્ઝિક્યુટ કરે છે. ઓપરેશન દરમિયાન રોબોટિક સિસ્ટમને સર્જન કંટ્રોલ કરે છે અને તેને ફાઇન ટ્યુન કરે, જેથી દરેક પેશન્ટને ચોકસાઈપૂર્વક અને એક્ઝેક્ટ રિઝલ્ટ મળે છે. અહીંયા તમને મેડિક્લેમ અને કેશલેસ સુવિધા પણ મળવાની છે અને જો તમે ઓપરેશન માટે વિચારો છો તો સેવ લાઈફ હોસ્પિટલમાં ડોક્ટર ઋતુલ ગાંધીને દર બુધવારે સવારે અને સાંજે ફ્રી સેકન્ડ ઓપિનિયન ક્લિનિક માટે મળી શકો છો અને તેમનું ઓપિનિયન લઈ શકો છો. આ સિવાય સ્ક્રીન પર એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ આપેલી છે, તો એક વખત અચૂક વિઝિટ કરજો.